હાઇવેના વરસાદના પાણી શહેરમાં પ્રવેશે નહીં તેના માટે ઘણા વર્ષોથી માત્ર સર્વે ચાલી રહ્યો છે, જેના પગલે નાગરિકો ચોમાસામાં ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. VADODARA શહેરમાં ખાસ કરીને ચોમાસામાં વરસાદી પાણી હાઈવે પરથી શહેરમાં પ્રવેશે છે, જેને પગલે કેટલાક સોસાયટીઓમાં વરસાદી પાણીનો નિકાલ 2થી 3 દિવસે થતો હોય છે. ત્યારે હાઈવે પરથી આવતું વરસાદનું પાણી શહેરમાં ના પ્રવેશે તેના માટે કોર્પોરેશન દ્વારા અંદાજે 8-10 વર્ષથી પૂર્વ અને દક્ષિણ વિસ્તારમાં સર્વે કરવામાં આવી રહ્યો છે, જે સર્વે મુજબ અંદાજિત 200 કરોડ ઉપરાંતના ખર્ચે લાઇન નખાવી પડે તેમ છે, પરંતુ આટલો મોટો ખર્ચ માટે હજુ સુધી કોર્પોરેશન દ્વારા કોઈપણ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો નથી, જેને પગલે હાલમાં જ પડેલ વરસાદમાં પૂર્વ અને દક્ષિણ વિસ્તારની કેટલીક સોસાયટીઓ જળબંબાકાર બની હતી અને 3થી 4 દિવસ સુધી વરસાદી પાણીમાં રહીશો બાનમાં રહ્યા હતા. ત્યારે હાલમાં હાઈવે પરથી આવતા વરસાદી પાણીના નિકાલ માટે કોર્પોરેશન દ્વારા હાઈવેના સમાંતર કાસ બનાવવામાં આવી છે અને તેના દ્વારા વરસાદી પાણીનો ખેતરોમાં નિકાલ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, પરંતુ આમ છતાં હાઈવે પર કેટલીક જગ્યાએ કાસમાં પાણી ધીમું અથવા તો વેગથી પસાર થઈ રહ્યું છે. જ્યાં ધીમી ગતિએ પાણી વહે છે ત્યાં કાસને ખોદવાની જરૂર છે, પરંતુ તંત્ર દ્વારા પાણી ભરેલી કાસ હોય હાલમાં શક્ય નથી. ત્યારે વહેલી તકે કોર્પોરેશનના અધિકારીઓ ઘાસને ખોદીને ઊંડી તેમજ પહોળી કરે, જેથી કરીને હાઈવે પરના વરસાદી પાણી હાઈવે નજીક આવેલી સોસાયટીઓમાં પ્રવેશે નહીં અને નાગરિકોને હાડ મારી ઉઠવાનો વખત ના આવે. ત્યારે જોવું એ રહ્યું કે કોર્પોરેશન હાલમાં વરસાદ રોકાયો છે ત્યારે કઈ રીતની કામગીરી કરી નાગરિકોને વરસાદી પાણીના ભરાવથી છુટકારો અપાવે છે.
અને ભાઈ, ખાસ કરીને વાત કરીએ, હાઈવે ઉપરથી જે પાણી નીકળે છે ત્યાં આગળ પાણી સ્લો જઈ રહ્યું છે, ખાસ કરીને બહુરાની અને શિવશક્તિ હોટલની વચ્ચેથી, શાના કારણે કહી શકો છો?
બહુરાની અને શિવશક્તિ હોટલ પાસે જે આપણો હાઈવે સમાંતર કાંસ છે, પરિવારથી છેક કપુરાઈ ચોકડી સુધી, ત્યાં પાણી વહી રહ્યું છે અને બહુરાની હોટલ પાસે જે રેતીની થેલીઓ ધોવાણ ના થાય એના માટે મૂકી તથા બહુરાની હોટલથી સામે કપુરાઈ તરફ એક હાઈવે ક્રોસિંગ કરીને પણ એમનો જે પાઇપ હાઈવે વાળે નાખેલો છે.